સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા પહેલા વિપક્ષ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોએ સુરત ટેક્સટાઇલ માર્કેટની લીઝને લઈને વિરોધ કર્યો હતો અને ધરણા પર બેસી 7 દિવસમાં કાર્યવાહી નહીં કરાય તો કોર્ટમાં પિટિશન કરવાની દાખલ ચીમકી આપવામાં આવી છે. માજી કોર્પોરેટર અસલમ સાયકલવાળાએ સુરત ટેક્સટાઇલ માર્કેટનો વહીવટદારનો મેસેજ વાયરલ કર્યા બાદ હાલ વિપક્ષ આપના કોર્પોરેટરોએ તેનો મુદ્દો બનાવી વિરોધ શરૂ કર્યો છે.
સુરત ટેક્સટાઇલ માર્કેટને ભાડા પટ્ટે આપ્યા બાદ વહીવટદાર દ્વારા 4 લાખ સુરત ટેક્સટાઇલ માર્કેટના નામે અને 1 લાખ ભારતીય જનતા પાર્ટીના નામે ચેક થકી આપવા જણાવ્યું હતું, જે મુદ્દાને માજી કોર્પોરેટર અસલમ સાયકલવાલાએ જગાવ્યો હતો અને ત્યારબાદ સુરત મહાનગરપાલિકામાં વિપક્ષ આપ દ્વારા આ મુદ્દા સાથે વિરોધ શરૂ કરાયો હતો. તો ગુરુવારે સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા મળી હતી. જોકે આ સભા મળે તે પહેલાં જ વિપક્ષ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોએ વિરોધ પ્રદર્શન શરૂ કર્યું હતું. સ્થાયી સમિતિ ખંડ બહાર ધરણા પર બેસી વિપક્ષ આપના કોર્પોરેટરોએ સુરત ટેક્સટાઇલ માર્કેટને લઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું. વિપક્ષના કોર્પોરેટરોએ જણાવ્યું હતું કે સરકારી જગ્યા પર 49 વર્ષના ભાડા પટ્ટા બાદ અચાનક જ તે જ ભાવમાં બહુમતીના જોરે 99 વર્ષનો ભાડાપટ્ટો કરાયો છે, જેથી ભાજપ દ્વારા સુરત ટેક્સટાઇલ માર્કેટમાં 4000 કરોડનો ગોટાળો કરાયો છે અને આદેશ તાત્કાલિક રદ કરવામાં આવે, નહીં તો 7 દિવસ બાદ કોર્ટમાં પિટિશન દાખલ કરવાની ચીમકી પણ આપના કોર્પોરેટરશ્રીઓએ ઉચ્ચારી હતી.
નમસ્કાર, હું ધર્મેશ ભંડેરી, વિપક્ષ પ્રતિનિધિ, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી, સુરત શહેર. સુરત ટેક્સટાઇલ માર્કેટ કે જેની જમીન સુરત મહાનગરપાલિકાની એટલે કે સુરત શહેરની, સુરત શહેરના નાગરિકોની જે જમીન છે, એ જમીન ઉપર 1967-68માં સુરત ટેક્સટાઇલ માર્કેટ બનેલી અને 50 વર્ષની લીઝમાં આપેલી. એ લીઝ 2017-18માં પૂરી થઈ, ત્યારબાદ જે તે સમયના સત્તાધીશોએ એમને ફરીથી 49 વર્ષ માટે આપેલી અને એને ફરીથી નવા સુધારા વધારાના કરાર કરી અને નવી ચૂંટાયેલી પાંખે સત્તા પક્ષે એમને એ જ રકમમાં, એટલે કે 2017-18માં 127 કરોડ રૂપિયામાં 49 વર્ષ માટે આપેલું, એમાં સુધારો કરીને એના એ જ 127 કરોડ રૂપિયામાં 49 વર્ષની જગ્યાએ 99 વર્ષ કરી આપેલા, કારણ કે આના કારણે ભારતીય જનતા પાર્ટીને મસ્ત મોટું ફંડ મળવાનું હતું. પણ એની સામે સુરત મહાનગરપાલિકાને અબજો રૂપિયાનું જે નુકસાન થયેલું છે એના વિરોધમાં અમારા તમામ નગરસેવકોએ મળી આજે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનો ઘેરાવ કરેલો અને ઘેરાવના પ્રત્યાઘાતો એ લોકોથી સહન ન થયા, એટલે અમને દબાવવા માટે, લોકશાહીનું ગળું દબાવવા માટે ભારતીય જનતા પાર્ટીના ઘમંડી અને કાયર શાસકોએ પોલીસને બોલાવી પોલીસ તંત્રનો દુરુપયોગ કરેલો છે. આમ આદમી પાર્ટી આનો વિરોધ કરતી હતી, વિરોધ કરે છે અને આનો વિરોધ થતો રહેશે. હવે અમે એ સવાલ કરીએ છીએ, સત્તા પક્ષને સવાલ કરીએ છીએ, મહાનગરપાલિકાના વહીવટીય વડા તરીકે માનનીય કમિશનર સાહેબને પણ સવાલ કરીએ છીએ કે આપણી પ્રિમાઇસીસમાં પોલીસ શા માટે આવે છે અને લોકશાહીનું ગળું દબાવવાના પ્રયાસો વારંવાર શા માટે થાય છે?
સુરત ટેક્સટાઇલ માર્કેટના ભાડા પટ્ટાને લઈને ભાજપને 1 લાખનું ફંડ આપવાનું પણ વહીવટદાર દ્વારા મેસેજ કરાયો હતો, જેને લઈને માજી કોર્પોરેટર અસલમ સાયકલવાલા દ્વારા વિરોધ શરૂ કરાયો હતો. ત્યારબાદ આ વિવાદમાં આપના કોર્પોરેટરો પણ જોડાવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.